ભરતભાઈ લાખાણી, એડવોકેટ, porbandar. શનિવારે સાંજે છ વાગ્યે ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના હોલમાં, કે જે પીસીસી બેંકની સામે આવેલો છે, ત્યાં સુરતના ખૂબ જ જાણીતા એડવોકેટ શ્રી મેઘાણી સાહેબનો એક સુંદર વક્તવ્યનું આયોજન કર્યું છે. અને તેઓ વિલ એટલે કે માણસના મૃત્યુ પછીની ઈચ્છાઓ વ્યક્ત કરતું દસ્તાવેજ, એ વિલમાં શું લખવું, કેવી રીતે લખવું, તેનું ડ્રાફ્ટિંગ કેવી રીતે કરવું, કઈ કઈ જોગવાઈઓનું પાલન કરવું અને તે સંબંધે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ચુકાદાઓ, એટલે કે માણસની મૃત્યુ પછીની ઈચ્છાઓનું સંપૂર્ણપણે પાલન થાય એની તકેદારી કેવી રીતે રાખવી એ સંબંધેનું એ વ્યાખ્યાન આપવાના હોય. અને મેઘાણી સાહેબ ખૂબ જ સારા વક્તા અને ખૂબ જ સારા જાણકાર એડવોકેટ હોવાના કારણે તેઓ તેઓની પાસેથી આપણને ઘણું જ્ઞાન મળી શકે તેમ છે. અને તેથી જ સૌ એડવોકેટ મિત્રો, વેપારી મિત્રો તેમજ જે લોકો વિલ કરવા ઈચ્છતા હોય એવા તમામ લોકો આ કાર્યક્રમમાં આવી શકે છે. અને તે રીતે યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સ તથા porbandar ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમમાં પધારવા માટે સૌના અંતરના માનવેથી નિમંત્રણ છે.